સાવ પાણીના ભાવમાં hero HF deluxe bike વેચવાનું છે. વહેલા તે પહેલાં વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. ગણતરીનો કલાકોમાં બાઇક વેચાઈ જશે. તો મિત્રો, આ બાઇક મોડલ અને ક્યાં જોવા મળશે વાત કરીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, સન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠ વાળો. તે માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો. માલિકનો મોબાઈલ નંબર, બાઇકની કિંમત, મોડલ તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો વીડિયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે એચએફ ડિલક્સ બાઇકની મોડલની, તો બે હજાર અને એકવીસનું મોડલ છે બાઇક અને વન ઓનર બાઇક છે અને બાઇકમાં તમને I three S model જોવા મળી જશે. સેલ્ફ સ્ટાર્ટ બાઇક છે અને ખૂબ જ ઓછું હાલેલું બાઇક છે. બ્લેક કલરમાં રેડ પટ્ટા સાથે બાઇક તમને જોવા મળશે. ખૂબ જ ઓછું હાલેલું બાઇક છે તો માલિકનું કહેવું છે. અને મિત્રો, બાઇકમાં આગળ પાછળ બંને ટાયર તમને સારા જોવા મળશે, ક્યાંય પણ કાટછડો જોવા નહીં મળે અને નો એક્સિડન્ટ બાઇક છે. બાઇક ટીપટોપ કન્ડિશનમાં જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે આ બાઇક વેચવાનું છે અને આ બાઇકમાં પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે અને હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો બાઇકમાં જોવા નહીં મળે. તો વાત કરીએ આપણે બાઇકના માલિકની, તો માલિકનું નામ અકીલ બાપુ છે અને અકીલ બાપુએ બાઇકની કિંમત માત્ર પિસ્તાલીસ હજાર રૂપિયા રાખેલી છે. સાવ નવું બાઇક જોવા મળશે. પિસ્તાલીસ હજાર રૂપિયા બાઇકની કિંમત રાખેલી છે. તો અકીલ બાપુનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું બે સેતાલીસ ત્રીસ ચાર સાઉતેર અકીલ બાપુનો મોબાઈલ નંબર છે. પિસ્તાલીસ હજાર રૂપિયા બાઇકની કિંમત રાખેલી છે અને આ બાઇક તમને જોવા મળશે, પ્રોપર મહવા જોવા મળશે. નામ અકીલ બાપુ. અકીલ બાપુનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે અકીલ બાપુનો કોન્ટેક્ટ કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.